ભાવનગરના બોરડી ગામેથી મળ્યો સિંહનો મૃતદેહ. ફોરેસ્ટ અધિકારીએ મળતી માહિતી મુજબ વાડીમાં વીજ કરંટના કારણે સિંહનું મોત થયાનો દાવો. વન વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. મીડિયાને દૂર રાખીને વન વિભાગની ટીમે તપાસ શરૂ કરી. મહુવા વાઇલ્ડ લાઇફ રેન્જની અંદર આ બનાવ બન્યો છે.
ભાવનગર જિલ્લામાં વધુ એક સિંહનું મોત થયું છે. તાજેતરની અંદર જ સમાચાર મળી રહ્યા છે કે મહુવા વાઇલ્ડલાઇફ વિસ્તારની અંદર બોરડી ગામ પાસે વાડી વિસ્તારની અંદર નર સિંહનું મોત થયું છે. હાલ તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં જે રેસ્ક્યુ સેન્ટર વડાળ આવેલું છે કે જ્યાં આ જે સિંહ છે તેમનો મૃતદેહ લાવીને પીએમ કરાવવામાં આવશે. જો કે આજે સેન્સિટિવ વિસ્તાર હોવાથી તમને અંદરના દ્રશ્યો નથી બતાવી શકતા, પરંતુ ભાવનગર જિલ્લાની અંદર જે પ્રમાણે પાલીતાણા, મહુવા અને જેસર પંથકની અંદર સિંહોનો વસવાટ વધ્યો છે તેની સામે સંરક્ષણની ક્યાંક ને ક્યાંક કચાશ છે તે ઊભી થતી હોય તેવું સ્પષ્ટ કહી શકાય, કારણ કે હજી થોડા દિવસ પહેલા જ સિંહનો મોત થયું હતું, તે વિસ્તારમાં શોક લાગવાથી મોત થયું હતું. જો કે હાલ જે પ્રમાણે સમાચાર અધિકારીઓ પાસેથી જાણવા મળી રહ્યા છે તે મુજબ બોરડી ગામનો જે વાડી વિસ્તાર આવેલો છે કે જ્યાં આ 3થી 5 વર્ષના જે નર સિંહ છે તેમનું મોત થયું છે. જો કે ભાવનગરના બૃહદ ગીરની અંદર જે પ્રમાણે સિંહનો સતત વસવાટ વધી રહ્યું છે, અનુકૂળ વાતાવરણ મળી રહ્યું છે, પરંતુ બીજી તરફ જે રાજ્ય સરકાર દ્વારા જે પ્રયત્નો થતા હોય છે સિંહના સંરક્ષણ પાછળ, તેમાં ક્યાંક ને ક્યાંક બેદરકારી હોય તેવું કહી શકાય, કારણ કે સિંહની જ્યારે દેખરેખ થતી હોય છે ત્યારે વન વિભાગ પણ તેની પાછળ હોય છે અને ટ્રેકરો પણ તેની પાછળ હોય છે. તેમ છતાં ભાવનગરની અંદર જે સિંહોના મોત થઈ રહ્યા છે રહસ્યમય હાલતમાં, તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાલ જે બોરડી ગામની વાડી વિસ્તારની અંદર સિંહનું મોત થયું છે તેમાં અધિકારીઓ દ્વારા મીડિયાને દૂર રાખીને કામગીરી કરવામાં આવી રહી છે. જોકે મારા દ્વારા પણ જે અધિકારી છે તેમનો સંપર્ક કરવામાં આવ્યો છે, પરંતુ વાઇલ્ડલાઇફના અધિકારી હોય કે પછી આરએફઓ હોય, એક પણ અધિકારી છે તે આ મામલે કશું બોલવા તૈયાર નથી. ત્યારે ભાવનગર જિલ્લાની અંદર જે પ્રમાણે સિંહનો વસવાટ વધી રહ્યો છે તેની સામે સિંહના સંરક્ષણ ઉપર સવાલો ક્યાંક ને ક્યાંક ચોક્કસથી ઊભા થઈ રહ્યા છે. Parth Majethia, ABP Asmita.